હેલો ફેમિલી, તો આજે આપણે બનાવવાના છીએ એકદમ દેશી રીંગણા બટેકાની સબ્જી. તો રીંગણા બટેટાની સબ્જી બનાવવા માટે અહીંયા મેં 250 રીંગણા લીધા છે. એનો મસાલો તૈયાર કરી નાખીએ. તો મેં અહીંયા સિંગના દાણા ખાંડીને રાખ્યા હતા. થોડોક મેં ગાંઠિયાનો ભૂકો પણ લીધો છે. અડધી ચમચી હળદર લીધું છે, ધાણા જીરું લીધું છે, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, પછી ખાંડ લીધી છે થોડીક સ્વાદ પ્રમાણે અને એક લીંબુનો રસ લીધો છે અને ખાંડેલું મરચું લીધું છે. તમે અહીંયા કોરું મરચું પણ એડ કરી શકો છો, મેં ખાંડેલું લીધું છે. અહીંયા કસ્તુરી મેથી એડ કરી છે થોડીક અને કોથમરી એડ કરી છે અને તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો મિક્સ કર્યા પછી આપણે થોડું અમથું તેલ એડ કરવાનું છે. પછી આપણે જે રીંગણા કટિંગ કર્યા હતા ને તેની અંદર મસાલો ભરી દેવાનો છે બધો. આપણે બધા રીંગણામાં મસાલો ભરી દઈશું. રીંગણામાં મસાલો ભરતી વખતે આપણે રીંગણાના ચારે બાજુથી ચીરા કરેલા છે. તો તમે લોકો આવી રીતે ના ભરવા હોય તો ડાયરેક્ટ પણ ભરી શકો છો, ડાયરેક્ટ કરીને પણ થઈ શકે છે. તેને હું નેક્સ્ટ ટાઈમ વીડિયો મૂકી દઈશ. હવે આપણે તેલ લીધું છે, તેને ગરમ કરવા રાખી દીધું છે. તેની અંદર આપણે હિંગ નાખશું. તેલ આપણે 2 ચમચી લીધું છે અને બધા રીંગણા એની અંદર એડ કરી દઈશું. રીંગણા બધા એડ કર્યા પછી મેં અહીંયા બટેકા પણ લીધા છે. તમે લોકો ઓપ્શનલ છે, જો લેવા હોય તો લઈ શકો છો, નકર એકલા રીંગણાનું શાક પણ બનાવી શકો છો. અહીંયા મેં 4 જણાનું શાક બનાવ્યું છે, તો એ પ્રમાણે તમે કેટલા સભ્યો છો એની ઉપર બનાવવાનું છે શાક. થોડી વાર ચડી જાય પછી આપણે અડધો ગ્લાસ પાણી એડ કરી દઈશું અને સારી રીતે તેને ઉકળવા દઈશું. ઉકળી જાય અને ઉપર બબલ્સ બનવા લાગે પછી તેનું કુકરનું ઢાંકણું આપણે બંધ કરવાનું છે, ત્યાં સુધી નથી કરવાનું કે એટલે મસાલો એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. પછી આપણે 4 વિસલ વગાડવાની છે. 4 વિસલ વાગ્યા પછી આપણું રીંગણા બટેકાનું શાક એકદમ રેડી થઈ ગયું છે. તો તમે લોકો પણ ક્યારે બનાવો છો આ એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ રીંગણા બટાકાનું સબ્જી? આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો એન્ડ કોમેન્ટ કરી દેજો. આગળ તમારે કયો વીડિયો જોવે છે તેની કોમેન્ટ કરવાની વિનંતી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.